ઉમેદવારી નોંધાવી છે. જિલ્લા સેવા સદન ખાતે તેઓના સમર્થકો સાથે પહોંચીને તેમણે ઉમેદવારી નોંધાવી હતી. બહુજન સમાજ પાર્ટીની અપેક્ષાઓ અને બાબા સાહેબ આંબેડકર જે સિદ્ધાંતોએ બહાર પાડ્યા છે એની અંદર જે કામગીરી લખી છે તે અમારે કરવાની છે એમ બહુજન સમાજ પાર્ટીના ઉમેદવારે જણાવ્યું હતું.
લોકસભાના ઉમેદવાર તરીકે આજે બહુજન સમાજ પાર્ટી વતી હું તરફથી હું ફોર્મ ભરું છું અને અમારો જે જે બહુજન સમાજ પાર્ટીની અપેક્ષાઓ છે કે બાબા સાહેબના આંબેડકર જે સિદ્ધાંતો બહાર પાડ્યા છે એની અંદર જે કામગીરી લખી છે એ અમારે કરવાની છે. અમારો કોઈ બીજો એજન્ડા નથી. અને જે આ સુવિધા નથી મળતી અમારા સમાજની અંદર, એ સમાજની અંદર જે સુધારા થાય એટલા માટે અમે પ્રયત્ન કરશું.
સાબરકાંઠા લોકસભા બેઠક પર ભારતીય જનતા પાર્ટી દ્વારા ઉમેદવાર તરીકે